જે જળ અભિયાન આપણે સૌએ ઉપાડ્યું છે એમાં ગઈ સાલે પણ સૌથી વધુ ખેત તલાવડીનું કામ જો કોઈએ કર્યું હોય તો ધાનેરાએ કર્યું છે. એવા ભાટીબ ગામની અંદર આજે એકાવન ખેત તલાવડીના ખાતમુહૂર્ત પ્રસંગે આપણા સૌની વચ્ચે જેમણે પાણી માટે બનાસકાંઠાની અંદર છેક શરૂઆતથી માંડીને ડેરીમાં નતા આવ્યા ત્યારથી માંડીને લગાતાર સમગ્ર જિલ્લાની ચિંતા કરી છે. અને આ જિલ્લામાં સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે તકલીફ જો ખેડૂતોને પાણી માટે હોય તો એ બનાસકાંઠા માટે. અને એટલા માટે જ્યારે રાધનપુરના ધારાસભ્ય હતા ત્યારથી માંડીને આ નર્મદાનું કામ જે ધીમી ગતિએ ચાલતું હતું એને ઝડપથી ચાલુ કરાય અને આપણા સન્માનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે રહી અને નર્મદાનું કામ ઝડપી કરાઈ અને જે બનાસકાંઠાનો પશ્ચિમ ભાગ છે એને સતત પાણીથી તરસ્યો હતો એને પીરસવાનું કામ કર્યું હોય અને જે આપણા પર્વતો છે પર્વતોને પણ લીલા કરવાનું કામ અને ડેરીમાં આવ્યા પછી ડેરીના માધ્યમથી સમગ્ર જિલ્લાની અંદર તળાવો ઊંડા કરવાનું કામ એ કામ જેમણે ઉપાડ્યું છે એવા આપણા સૌના આદરણીય અને અમારી વિધાનસભાના અધ્યક્ષ અને આપણી ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ સાહેબ, એવા જ શ્રી પૂર્વ મંત્રી શ્રી હરજીવનભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી જોઈતા કાકા, નથા પૂર્વ ધારાસભ્ય શ્રી નથાભાઈ, વસંતભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવાભાઈ, બેંકના ચેરમેન શ્રી ડાયાભાઈ, ડેરીના ડિરેક્ટર શ્રી રામજીભાઈ, શ્રી ભગવાનદાસ, સૌ સન્માનીય મંચસ્થ આગેવાનો અને ખૂબ મોટી સંખ્યાની અંદર આ જળ અભિયાનની અંદર અને જ્યારે અધ્યક્ષશ્રી આવે છે તો એમનો આભાર માનવા, અભિનંદન આપવા માટે પધારેલા આપ સૌ ખેડૂત ભાઈઓ, બહેનો અને ખૂબ મોટી સંખ્યામાં માતાઓ, આપ સૌને આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે આપને વંદન અને નમન કરું છું. મારા અગાઉના વક્તાઓએ ઘણી બધી વાત કરી અને આપણે સૌ જાણીએ પણ છીએ કે સમગ્ર રાજ્યની અંદર અને રાજ્યની અંદરથી આપણા જિલ્લામાં અને જિલ્લામાંથી આપણો તાલુકો પાણી માટે ખૂબ મોટી સમસ્યાની અંદરથી પસાર છેલ્લા પાંચ વર્ષથી થઈ રહ્યો છે. અને એના ભાગરૂપે આપણા સૌ આગેવાનોએ આના માટે પક્ષાપક્ષીથી દૂર રહી અને ખૂબ મોટી ચિંતા કરી છે. અને એમાં સૌથી વધારે સન્માન્ય શ્રી શંકરભાઈ સાહેબે તો સતત એના માટે ચિંતા કરી અને સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્ર હોય કે જ્યારે આજે વિધાનસભાની અંદર અમે ધારાસભ્ય તરીકે હોઈએ તો ત્યાં આગળ બેસીને અનેક પ્રકારના આયોજનો અને લાંબા ગાળે આના માટે શું કરવું પડે એ માટે કરી અને આ પ્રશ્ન ઉપસ્થિત થયો. ત્યારે આજે ખેત તલાવડીની દેન છે એ સન્માનીય શ્રી અધ્યક્ષ સાહેબ અને ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈને દેન જાય કે જેમણે આ ખેત તલાવડી માટે કરી અને સરકારની અંદર જઈ અને અધ્યક્ષ સાહેબે એના મંત્રીશ્રી હોય, એમના વહીવટી તંત્ર જે સચિવો છે કે ખેત તલાવડી કરવાથી ખેડૂતોને તો અનેક ઘણો ફાયદો છે, પણ સરકારને પણ કેટલી મોટી જવાબદારી ખેડૂતો એમના ગભા ઉપર લઈ લે છે કે સરકારને તો ફક્ત એનું ઝીરો મેમ્બ્રેન પ્લાસ્ટિક જ આપવાનું છે, બાકીનું તમામ કામ એ ખેડૂત પોતે એના ખેતરની અંદર પોતાનું ખેતર છે તો એમાંથી અડધો વીઘો, વીઘો કે બે વીઘા જેવી એની જરૂરિયાત હોય એ પ્રમાણે એની જમીન છોડી અને એની અંદર ખોદાણ કરી અને પોતે પોતાના સ્વબળે કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ કે સબસિડી વગર પોતાના ગભા ઉપર જવાબદારી લઈને કામ કરે છે. પરંતુ અધ્યક્ષ સાહેબ અને સરકારનો આભાર છે કે એમણે એની અંદર આપણને પ્લાસ્ટિક આપવાનું કામ કરી અને ખેડૂત દરેકે દરેક પોતાના ખેતરની અંદર આવતું પાણી એની અંદર રોકીને કામ કરી શકે અને એના ખેતરમાંથી પાંચ વીઘા, દસ વીઘા કે પંદર વીઘા પણ એ પાઈ શકે. એની સાથે સાથે અધ્યક્ષ સાહેબને એમની મદદથી એના ઉપર કનેક્શન પણ આપવું, એના માટેનું નવું કનેક્શન પાંચ હોર્સ પાવર, બે હોર્સ પાવર, દસ હોર્સ પાવરનો પંપ રાખી અને ખેતરની અંદર સ્પ્રિંકલર ફુવારા પદ્ધતિથી કે ટપકથી પાણી ખેતરમાં પાઈ શકે એ માટે પણ સરકારે આપણને મદદ કરી છે. આવી અનેક પ્રકારની સરકાર માટેનું જે કામ છે કે સરકારને પાણી માટે હજારો કરોડની પાઇપલાઇનો અને હજારો કરોડ સિંચાઈ વિભાગમાંથી આપણને આપી અને ખેડૂતોને પાણી માટેના જે પ્રયત્ન કરે છે એમાંથી અત્યારે સમગ્ર રાજ્યની અંદર જો અસરકારક કામ ખેડૂત માટે થયું હોય અને ઓછામાં ઓછા ખર્ચે સરકાર માટે થયું હોય તો એ ખેત તલાવડીનું કામ થયું છે. ત્યારે આજે સમગ્ર જે એકાવન એકાવન ખેત તલાવડીઓ આજે જે કરી રહ્યા છે એમને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું કે આપ તમે તમારું તો કામ કરો છો પણ સરકારને પણ એક સપોર્ટ કરવાનું કામ આપ સૌ કરીએ છીએ. અને આની અંદરથી પ્રેરણા લઈ અને જે લોકો બાકી રહ્યા છે, જે ગામડાઓની અંદર બાકી રહ્યા છે, એ પણ હજુ વધુમાં વધુ ખેત તલાવડી કરી અને વરસાદી પાણીનો ટીમ્પે ટીમ્પાનો ઉપયોગ આપણે જો આપણા ખેડ ખેતી માટે કરીશું. સરકાર સરકારના માધ્યમથી અનેક પ્રકારની યોજનાઓ લાવી અને આપણા માટે કામ કરી રહી છે, પણ સાથે સાથે આપણે પણ જે ભૂતકાળની અંદર પાણી ખૂબ મોટા પ્રમાણમાં વેડફી દીધું છે, આપણે અણસમજ ગણો, અણઆવડત ગણો કે આપણને ભવિષ્ય નહોતું દેખાતું, ત્યારે આપણે પાણીનો ખૂબ ઉપયોગ ખોટી રીતે કરી નાખ્યો. તો એના માટે કરીને હવે આપણે સૌએ સજાગ થઈ, સરકાર એના પ્રયત્નો કરશે, સન્માનીય સાહેબ અને આગેવાનો એમના પ્રયત્નો કરે છે, પણ સાથે સાથે આપણે પણ એની અંદર પૂરેપૂરી કુને રાખી અને વરસાદી જે પાણી આવે છે એ પાણીના આ gujarat સરકારના જે અભિગમ છે જળ સંચય માટે, તમારો બોર છે તો બોર રિચાર્જ માટે પણ જે સરકારમાંથી સબસિડી આવે છે, ગ્રાન્ટ આવે છે, તો એના મારફત બોર રિચાર્જ કરીએ. જે ગામોની અંદર તળાવ ઊંડા કરવા માટે ડેરીના માધ્યમથી અને સિંચાઈ વિભાગના માધ્યમથી જે આપણને સરકાર સપોર્ટ કરે છે, એ રીતે આ તમે તમારા ખેતરની અંદર તમે તમારું પોતાનું નાનું તળાવ બનાવો, એ રીતે ગામની અંદર નીમ થયેલા તળાવો હોય, બીજા તળાવ હોય, તો એને નીમ કરાઈને પણ વધુમાં વધુ ગામડાની અંદર તળાવ પણ ઊંડા થાય અને પાણી ભરાય એવું કામ આપણે સૌએ કરીએ. વસંતભાઈએ ઘણી બધી વાત કરી અને આપણે સૌ એના તાજના સાક્ષી છે. બે હજાર પંદર હોય, બે હજાર સત્તર હોય, અને જે આ પાણી માટે અત્યારે સમગ્ર જિલ્લાની અંદર બધે જ પાઇપલાઇનથી છેલ્લા દસ વર્ષમાંથી અલગ અલગ પાંચ પાઇપલાઇનો નાખી, પરંતુ એક જ ધાનેરા જ એક એવું હતું કે જે પાઇપલાઇન આપણા વિસ્તારમાં આવી નથી અને તળાવો આપણા ભરાતા નતા. આપણા પાડોશી ડીસા સુધી પણ આવી ગઈ, પણ આ વખતની વિધાનસભા પછી સન્માન્ય શંકરભાઈ સાહેબની અથાગ મહેનતથી એમના જે થરાદના પણ થોડા ગામડા બાકી રહી જતા હતા એ ગામ અને ધાનેરા તાલુકાના બધે બધા તમામે તમામ ગામ, પેલા શરૂઆતમાં પંચાવન લીધા, પછી સાહેબને જઈને રજૂઆત કરી તો સાહેબે બાકીના પણ ધાનેરા તાલુકાના જેટલા ગામો રહેતા હતા એ દરેકે દરેક ગામનું આ પાઇપલાઇનથી તળાવ ભરાય. અને અત્યાર સુધી આપણી ત્રણ કિલોમીટરની પાઇપલાઇનની હતી, કિલોમીટરની વ્યાખ્યા કે ત્રણ કિલોમીટર સુધી ભરાય, પણ આ પાઇપલાઇન એ પ્રકારે સાહેબે કરાઈ છે કે પાઇપલાઇન નીકળીને દરેકે દરેક ગામની અંદર જેટલા કિલોમીટર હશે એટલા કિલોમીટરે ભરાશે, એ પ્રકારની વ્યવસ્થા સમગ્ર ધાનેરા તાલુકાને કરી આપી છે. દાંતીવાડાના મિત્રો પણ બેઠા છે, ત્યારે દાંતીવાડા માટે પણ હમણાં જ વચ્ચે અમે તમામ મોવડી મંડળ મળી અને સાહેબની અધ્યક્ષતામાં વહીવટી તંત્રને જે દાંતીવાડાથી દાંતીવાડામાંથી લીક કેનાલ કરી અને સીપુનો ડેમ ભરવો અને એની આજુબાજુ પણ જે ગામડા રહી જાય છે, જો તળાવો ઊંડા કર્યા છે એ નવી પાઇપલાઇન કરીને વીસ ગામોના તળાવ ભરાય એ પ્રકારની વ્યવસ્થા કરી અને સમગ્ર ધાનેરા વિધાનસભા વિસ્તારની અંદર જે પાણીની સમસ્યા છે એ સમસ્યાને નિરાકરણ કરવા માટે આવા અનેક પ્રકારના સરકારના માધ્યમથી સાહેબશ્રીએ આયોજન કરાયું છે. ત્યારે આજના તબક્કે સમગ્ર ધાનેરા વિધાનસભા વિસ્તાર વતી હું સાહેબનો હૃદયપૂર્વક આભાર પણ માનું છું. અને હજુ પણ આવનારા સમયમાં સાહેબ, જે અત્યારે વાત કરી ખેત તલાવડીની, એમ સૌથી વધારે હજી ખેત તલાવડી આખા રાજ્યની અંદર ધાનેરાની અંદર થાય છે અને એમાં બનાસકાંઠામાં થાય છે. તો સમગ્ર પ્રજા વતી હું આપને વિનંતી કરું છું કે આપ એની અંદર મંત્રી શ્રી કુંવરજીભાઈને અમે મળીએ છીએ, પણ ક્યોક ને ક્યોક એ ધીમી ગતિ હોય છે, જેનાથી કરીને ખેડૂતોની ખેત તલાવડી ખોદાઈ ગયા પછી વરસાદ આવ્યા પછી પણ પ્લાસ્ટિક મળતું નથી હોતું. તો અમારી સૌ વતી આપને વિનંતી છે કે બધી જ ખેત તલાવડીને મળે અને વહેલામાં વહેલા તકે વહેલા તકે મળે. અને એનું અત્યારે આજે પહેલી તારીખથી ખુલી ગયું છે, ઓપન થયું છે ને, તો બધા જ એની અંદર એપ્લિકેશન કરી દે એવી પણ આપ સૌને મારી વિનંતી છે. આજે આપ અમારા વિસ્તારમાં આવી અને આ ખેત તલાવડી માટે સૌને ઉત્સાહ પૂરો પાડી અને પ્રોત્સાહન માટે જ્યારે આવ્યા ત્યારે સાહેબ આપનો પણ હૃદયપૂર્વક આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
ધન્યવાદ આદરણીય.